Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયા અને દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. નવેમ્બર 23મી તારીખ. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે, તમારા પરિવારજનો વિશે પ્રાર્થના કરું છું. રાજ રાજેશ્વરનું પર્વ ઉજવીએ છીએ. ઉપાસના ચક્રમાં સામાન્ય કાળનો છેલ્લો રવિવાર છે. શાસ્ત્રપાઠ સાંભળીએ. લુકનો ગ્રંથ, 23મો અધ્યાય, 35થી 43મી કલમ સુધી. લોકો ઊભા ઊભા જોઈ રહ્યા અને આગેવાનો હાંસી ઉડાવવા લાગ્યા. તેઓ કહેતા હતા, "બીજાને તો તેણે બચાવ્યા, તો હવે એ જો ઈશ્વરનો અભિષિક્ત મુક્તિદાતા હોય, તો તેનો વરેલો હોય, તો પોતાની જાતને બચાવે." સિપાહીઓ પણ મશ્કરી કરતા હતા. તેમણે પાસે પાસે આવી સરકા આપતા કહ્યું, "તું યહૂદીઓનો રાજા છે, તો તારી જાતને બચાવને." કારણ ઈસુના માથા આગળ એક લેખ છોડેલો હતો, "આ યહૂદીઓનો રાજા છે." ક્રૂસ લટકાવવામાં આવેલા ગુનેગારોમાંના એકે તેમને ટોણો માર્યો, "તું મુક્તિદાતા નથી, તો તારી જાતને અને અમને બચાવ." પણ બીજાએ તેને ઠપકો આપીને કહ્યું, "તને ઈશ્વરનોય ડર નથી? તને પણ એ જ સજા થયેલી છે. આપણી સજામાં પૂરો ન્યાય છે, પણ આપણે આપણા કર્યો ભોગવીએ છીએ, પણ એ માણસ તો કશું ખોટું કર્યું જ નથી. પછી તેણે કહ્યું, "ઈસુ, આપ જ્યારે આપના રાજ્ય ઉપર આવો ત્યારે મને સંભાળજો." ઈસુએ તેને કહ્યું, "હું તને ખાતરીથી કહું છું, તું આજે જ મારી સાથે પુણ્યલોકમાં હશે." આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ માટે હજારો નામ હોય. એ મુક્તિદાતા કહેવાય છે, એ મસીહા કહેવાય છે, એ સદા આપણી સાથે રહેવા આવ્યા એટલે ઇમેન્યુએલ એમ કહેવામાં આવે છે. એ દાઉદના વંશમાં આવ્યા એટલે દાઉદના પુત્ર કહેવાય છે. એ સાચા ગોવાળ તરીકે આ પૃથ્વી પર આવ્યા હતા અને ઈશ્વરના ઘેટા તરીકે આ પૃથ્વી પર આવ્યા હતા. અને આજે રાજ રાજેશ્વરનો પર્વ આપણે બધા આનંદપૂર્વક ઉજવી રહ્યા છીએ. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, 1925મો વર્ષમાં દુનિયામાં બધે રાજાઓનો વિરોધ, રાજાશાહી લોકો દૂર કરી લોકશાહી બધે દરેક દેશમાં લાવતા હતા. એવા સમયમાં ધર્મસભા ઈસુ રાજાઓના રાજા, રાજ રાજેશ્વર, પ્રભુઓના પ્રભુ છે એમ કરીને આ મહાન તહેવાર સ્થાપના કરી. દુનિયાના રાજાઓ અલગ પ્રકારના હતા. તેઓ તો અધિકારના લીધે, અહંકારના લીધે અને ભ્રષ્ટ હતા. પણ ઈસુ રાજા એ આ દુનિયા ધારે એ પ્રમાણે નથી, પણ બિલકુલ અલગ પ્રકારના એ રાજા છે એમ કરીને શાસ્ત્રપાઠ આપણને શીખવાડે છે. ઇસરાયેલ ઇતિહાસમાં જોઈએ તો દાઉદ હોય કે હેઝકિયા હોય, એ રાજા સારા રાજાઓ હતા. એ સિવાય બીજા બધા રાજાઓ એટલા બધા ખરાબ, એટલા બધા અહંકારી અને લોકોને એમને કશું પડી જ નહીં અને મન ફાવે તેવી રીતે જીવતા હતા કે યહોવા દેવ એટલો તો કહી શક્યા, હવે હું મારા લોકોને હું પોતે શાસન કરીશ એમ કરીને હેઝકિયલના ગ્રંથમાં. કારણ જે રાજા બન્યા હતા તેઓ ઈશ્વરના લોકોને બરાબર એમના ઉપર બરાબર શાસન કર્યું જ નહીં. યહોવા દેવ કહે છે, હું પોતે મારા લોકોને સાચવીશ, સંભાળીશ એમ કહે છે. હમ ખ્રિસ્તમાં વાલા ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ એ રાજા, રાજ રાજેશ્વર. એમના જન્મ વખતે પૂર્વના પંડિતો રાજાનો જન્મ રાજમહેલમાં હોય એમ કરીને ત્યાં રાજમહેલમાં શોધવા ગયા અને પિલાત પ્રભુ ઈસુને પૂછતું, રાજા છે? અને ત્યારે પ્રભુ ઈસુ કહે છે કે હું મારું રાજ્ય આ દુનિયાનું નથી, હું સત્યની સાક્ષી પૂરવા આવ્યો છું. જે કોઈ સત્ય પરાયણ છે તેઓ મારી વાત સાંભળે છે એમ કરીને પ્રભુ ઈસુએ કહ્યું હતું. સત્ય શું છે? સત્ય એ છે, માથ્થીના ગ્રંથમાં 11 અધ્યાય 28મી કલમમાં, ઓ થાકેલાઓ, ભારથી કચડાયેલાઓ, તમે બધા મારી પાસે આવો, હું તમને આરામ આપીશ. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, કે પ્રભુ ઈસુ માનવ જાતને પાપમાંથી, મરણમાંથી, શેતાનમાંથી, અંધકારની શક્તિમાંથી મુક્ત કરવા માટે આવ્યા હતા. આજે પણ ખરેખર આ તહેવાર આપણે ઉજવવાનો હોય. આજે જાત જાતના આપણે ગુલામ બનીએ છીએ. એ પૈસા હોય, એ પાવર હોય, એ અધિકાર હોય, અહંકાર હોય, એ સોશિયલ મીડિયા હોય, એ સ્વાર્થ હોય, પાપ હોય, આ બધાના ગુલામ બનીએ છીએ. પણ પ્રભુ ઈસુ માત્ર આ બધામાંથી આપણને મુક્ત કરવા માટે આ પૃથ્વી ઉપર આવ્યા હતા.
દર્શનના ગ્રંથમાં 19મો અધ્યાયમાં 16મી કલમમાં પહોંચી જોઈએ છીએ, પ્રભુ ઈસુ એ રાજા છે, રાજ રાજેશ્વર છે, એ પ્રભુઓના પ્રભુ છે. એમના રાજ્યમાં પ્રેમ અને શાંતિ અને ક્ષમા. જો આપણે આ મૂલ્યો પ્રમાણે જીવીએ, પ્રભુ ઈસુ આપણા હૃદયના રાજા છે. દુનિયામાં જે રાજાઓ આવ્યા તેઓ બધા ગયા હતા. મહા ગ્રેટ અલેક્ઝાન્ડર the great અને પછી જુલિયસ સીસર, અકબર, આમ જાત જાતના બધા એ બધા રાજાઓ આવ્યા અને તેઓ બધા ગયા. એક રાજા 2000 નહીં, હજુ હજારો વર્ષ સુધી રાજ્ય કરવાનું હોય, રાજ્ય કરતા હોય, એ માત્ર ને માત્ર પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ રાજ રાજેશ્વર છે. એમના રાજ્યમાં, એમના શાસનમાં રહેવાનું હોય, આપણે પરસ્પર પ્રેમ રાખવાનું છે. આપણે આપણા જીવનમાં એ શાંતિ આપે છે અને સાથે સાથે જેવી રીતે પ્રભુ આપણને ક્ષમા કરી છે, આપણે પણ ક્ષમા કરવાનું છે. પ્રભુ ઈસુના મૂલ્યો પ્રમાણે જીવીએ, આપણે ખરેખર ઈશ્વરના પ્રભુ ઈસુના રાજ્યમાં છીએ. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ તહેવાર ઉજવતા આપણે પણ હંમેશા એકબીજા પર પરસ્પર પ્રેમ રાખતા રહીએ, જેથી કરી આપણે પ્રભુના સંત, પ્રભુ આપણને ગૌરવ કર્યું છે, તમે દુનિયાના દીવા છો. આ અંધકારની શક્તિ માટે આપણી પાસે નહીં આવે. શેતાનની શક્તિમાંથી પ્રભુ આપણે મુક્ત કર્યા છે અને પ્રભુ આપણે ગૌરવ કર્યું છે, તમે દુનિયાના દીવા છો. દુનિયાના દીવા તરીકે, રાજ રાજેશ્વરના સંતાનો તરીકે, મુક્તિ પામેલા સંતાનો તરીકે, અનુયાયી તરીકે હંમેશા પ્રભુના રાજ્યમાં રહીએ અને શાશ્વત જીવન જરૂર પ્રાપ્ત કરીએ. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના મનન ચિંતન શાસ્ત્ર પાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયા અને દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદ છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. God bless you all. Happy feast.